ગાંધીનગરના પાલજ ગામમાં બેફામ ડમ્પર ચાલકો સામે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગામના લોકોએ બેફામ ડમ્પરોના કારણે અકસ્માતના ભયને લઈને ચક્કાજામ કર્યો અને સ્પીડ બ્રેકર લગાવવાની માંગ કરી છે. ચિલોડા પોલીસ ઘટના સ્થળે પહોંચીને આશ્વાસન આપ્યું હતું. પોલીસે જણાવ્યું કે ગામ પાસેથી પસાર થતા રસ્તા પર બેરિકેડિંગ કરવામાં આવશે અને સ્પીડ બ્રેકર લગાવવાની કાર્યવાહી પણ ટૂંક સમયમાં શરૂ થશે. આ ઘટનાએ ગામમાં વાહનોની અવરજવર અને સલામતીના મુદ્દે ચિંતા વધારી છે. ગ્રામજનોએ પોલીસના આશ્વાસન બાદ ચક્કાજામ પાછો ખેંચ્યો, પરંતુ તેઓએ તાત્કાલિક કાર્યવાહીની માંગણી કરી છે. પોલીસે સ્થિતિ પર નજર રાખવાનું શરૂ કર્યું છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને નિવારી શકાય.
છેલ્લા બે વર્ષથી ગ્રામજનોની માગણી હતી કે અહીંયા બમ્પ બનાવો. આપ જોઈ શકો છો, અહીંયા ત્રણ રસ્તા ભેગા થાય છે. એક બાજુથી ગામ, એક આ બાજુથી ચિલોડા બાજુ, આમ તો ચાર રસ્તા ભેગા થાય છે. છેલ્લા બે વર્ષથી બમ્પની માગણી છે. અવારનવાર અહીંયા એક્સિડન્ટ થાય છે. આપ જોઈ શકો છો, સરકારી દવાખાનું, એની બાજુમાં બાલ મંદિર, બિલકુલ રોડના અડીન છે. એના પગથિયા કાલ ઉઠીને ગંભીર અકસ્માત થાય તો જવાબદારી કોની? બે વર્ષથી અમે લેખિત આપ્યું છે, એની ફાઇલો અમારી જોડે છે. અમારી સામાન્ય માગણી છે, રોડ બંધ કરવો, ડાયવર્ઝન આપવું એવું નહીં, માત્ર માત્ર એક નાનો બમ્પ બનાવો. બંધ બમ્પ બનાવવાથી દરેકે દરેક જે હાઈવાઓ નીકળે છે એની સ્પીડમાં કંટ્રોલ આવી જશે. મોટી મોટી બે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ છે, એની દિવસની લગભગ અઢી ત્રણ હજાર ગાડીઓને એ લોકોની અવર જવર છે. તો આ બધી ગાડીઓનો જો સ્પીડનો કંટ્રોલ કરવો હોય તો બમ્પ એ અનિવાર્ય છે.
વાહનો ફૂલ ઝડપે જતા હોય છે. પહેલા અહીંયા બમ્પ મૂકવામાં આવેલા હતા, પરંતુ હવે રોડ રિપ્લેસ કરવામાં આવ્યો ત્યારે એ લોકોનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પણ આ લોકોએ બમ્પ મૂક્યા નથી. છેલ્લા પાંચેક દિવસથી અહીંયા રોજ એક્સિડન્ટ થાય છે. ગઈકાલે જ એક્સિડન્ટ થયું, એમાં બે જણા વધુ પડતું વાગેલું છે, એમને એડમિટ કરવામાં આવેલા છે. એટલે આ એક્સિડન્ટ અને ભયંકર જો મોટો અકસ્માત થવાની પણ સંજોગો રહેલા છે. આવા સંજોગોમાં આવતીકાલ સુધી અહીંયા બમ્પ બની જાય એવી ગામ લોકોની આક્રોશ છે. બીજું કે અહીંયા રોજ કાયમ મોર્નિંગ વોક કરવા લોકોની કે બાજુમાં સોસાયટી આવેલી હોય છે, તે મોર્નિંગ વોક કરવા નીકળતા હોય છે, તો એના માટે એક ફૂટપાથ બંને સાઈડે બનાવવામાં આવે, બે બાજુ સર્વિસ રોડ બનાવે તો નાના મોટા વાહનો સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ શકે. અને આ રીતની જો વ્યવસ્થા કરી આપવામાં આવે તો મોટા ગંભીર અકસ્માતો થતા બચી શકે એમ છે.